હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. અમારી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાબુદાણા બટાકા વડા. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાબુદાણા બટાકા વડા બનાવવા માટે સૌપ્રથમ આપણે બાફેલા બટેકા લઈશું અને તેને મેશ કરી લઈશું. બટાકા મેશ થઈ જાય ત્યારબાદ તેની અંદર લીલા મરચાંની પેસ્ટ નાખીશું અને ક્રશ કરેલા શિંગદાણા, ત્યાર પછી લીલા ધાણા અને સાબુદાણા. અહીંયા મેં સાબુદાણાને 7 કલાક સુધી પલાળેલા હતા. ત્યાર પછી નાખીશું ધાણા જીરું પાવડર, મીઠું, લાલ મરચું પાવડર અને લીંબુ. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલો બરાબર મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેના વડા બનાવી લઈશું. આ રીતે આપણે એક એક કરીને બધા વડા તૈયાર કરી લઈશું. વડા તૈયાર થઈ ગયા છે. હવે આપણે આ બધા વડાને એક એક કરીને તેલમાં તળી લઈશું. વડા તળાઈ ગયા છે. વડાને આપણે થોડા બ્રાઉન થવા દેવાના છે, ત્યાં સુધી તળવાના છે. હવે આપણે એક પ્લેટમાં નીકાળી લઈશું. તમને અમારી આ સાબુદાણા બટાકા વડાની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જણાવજો. તેમજ આવી નવી નવી રેસીપીના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.